નમસ્કાર મિત્રો, આજે છેલ્લા ઘણા સમયથી હું જોઈ રહ્યો છું કે છેલ્લા 3-4 વર્ષથી મારા વિરુદ્ધ એક ઈરાદાપૂર્વક લખાઈ રહ્યું છે, બદનામ કરવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. ત્યારે હું આજે આપની વચ્ચે ખુલાસો કરવા માટે આવ્યો છું. જેમ કોઈને લખવાનો અધિકાર છે, મને પણ મારો પક્ષ મૂકવાનો અધિકાર છે. આ જે લોકો આક્ષેપ કરી રહ્યા છે કે ભૂમાફિયા જે શબ્દો વાપર્યા છે મારા માટે, મિત્રો આપને યાદ કરાવું કે જ્યારે મેં દારૂબંધીની વાત કરી ત્યારે મને પોટલીવાળો અલ્પેશ ઠાકોર કહ્યો. મેં ક્યારે દારૂ પીધો? દારૂ બંધ કરાવવો એ ગુનો છે? મેં જ્યારે સમાજ ઉત્થાનની વાત કરી ત્યારે સમાજનો વિરોધી મને બતાવ્યો. આજે જ્યારે મેં 25,000 કરોડના કૌભાંડની એવા ગરીબ બિચારા બાપડા અભણ અજ્ઞાન લોકોની, જે લોકોએ જે ભૂમાફિયાઓએ જમીનો હડપ કરી લીધી છે એવા વિરુદ્ધની વાત કરી ત્યારે મને ભૂમાફિયા કહેવામાં આવી રહ્યો છે. દોસ્તો, હું આજે ચેલેન્જ સાથે કહું છું, મારી વિરુદ્ધનો એક પુરાવો હોય તો મને આપો. આ ધંધાથી મારે કોઈ લેવા દેવા હોય એવો એક પુરાવો આપો. મેં કોઈ એવી જમીનો ક્યારે પણ કોઈ જમીનની ખરીદ ફરોખ્ત કરી હોય એવો એક પુરાવો મને આપો. મને ખબર જ હતી, મેં એ વખતે પણ કહ્યું હતું કે ઘણા બધા મારા દુશ્મનો બનવાના. મેં કહ્યું હતું કે આ એક પ્રકારની સિન્ડિકેટ છે. એ સિન્ડિકેટમાં ભૂમાફિયા એ મોરું છે. ભૂમાફિયાની પાછળ એ મોટા અધિકારીઓ, મોટા નેતાઓ અને મોટા બિલ્ડરોની એક સિન્ડિકેટ છે. એ ઈરાદાપૂર્વક મને બદનામ કરવા, દબાવવા માટે પ્રયત્ન કરી રહ્યા છે. મેં જ્યારે કહ્યું કે હું પહેલી તારીખે નામ જાહેર કરીશ, તો મને ખબર જ હતી કે પહેલા ઘણા બધા ષડયંત્રો થવાના. આ પહેલી તારીખના નામો જાહેર થાય પહેલા મને દબાવવાનો, બદનામ કરવાનો એક પ્રયત્ન થઈ રહ્યો છે. મેં કોની વાત કરી? ગરીબ ઠાકોરોના અધિકારની વાત કરી, તો એ જ ઠાકોરોને ભ્રમિત કરીને મારી વિરુદ્ધ લાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. જે લોકોના નામ, જે લોકોની વાત મારા સાથે જોડવામાં આવે છે, નથી મારે એમને કોઈ લેવા દેવા, નથી ક્યારે હું મળ્યો, નથી એવી કોઈ વાતથી મારે કોઈ સંબંધ, તેમ છતાં દરેક બાબતોને મને મારી સાથે જોડી દેવામાં આવે છે. કોઈ બુટલેગરનું કંઈ આવે, કોઈ દારૂની વાત આવે તો પોટલી શબ્દ આવો અપમાનજનક શબ્દ વાપરે, ભૂમાફિયા જેવો અપમાનજનક શબ્દ વાપરે. એટલે એવા લોકોને કહેવા માંગુ છું, રોકવા માંગો છો મને, દબાવવા માંગો છો મને? એક ઠાકોર સમાજનો એક અવાજ, એક સામાન્ય યુવાન, એક ગરીબ સમાજ માટે હક લડવા માટે કોઈ આગળ આવે તો એને બદનામ કરવો, દબાવો, આ એક પ્રકારનું ષડયંત્ર છે. પરંતુ ગમે એટલું કરશો, હું ગરીબ ઠાકોર બક્ષીપંચનો અવાજ ક્યારેય દબાવવા નહીં દઉં. શું કરશો? વધારે ને વધારે મારી નાખશો, પણ તેમ છતાં હું દબાવવાનો નથી. મને દબાવવા માટે, મને બદનામ કરવા માટે, મારા લોકોને ભ્રમિત કરવા માટે આ લોકો આ પ્રયત્ન કરી રહ્યા છે અને એ સાબિત થાય છે. મેં કહ્યું હતું કે આની પાછળ મોટા માથાઓ છે, મોટા માથાઓ છે, એટલે જ મને સીધો ટાર્ગેટ કરવામાં આવ્યો કે તું કેવી રીતે યાદી જાહેર કરીશ?
25,000 કરોડથી વધારેનું ચીટિંગ થતું હોય, એનું ભૂમાફિયા લઈ જતા હોય તોય ચૂપ બેહી રહું, એટલો તો નમાલો નથી દોસ્તો હું. અને જો તમારી જોડે કોઈ મારી વિરુદ્ધ પુરાવા હોય, હું ગુનેગાર હોઉં, તો આવો જાહેરમાં ચર્ચા કરીએ. હું જાહેર મંચ ઉપર કહેવા માંગુ છું, મારા વિરુદ્ધના પુરાવા હોય તો તમારી કોઈ ફરિયાદ ના આપતો મને કહો, હું ફરિયાદી બનીશ. શું કરવા ખોટા ફાંફા મારો છો? અને ધાક ધમકીને એ બધું જ આપવું હોય તો જાહેર જીવનમાં ના આવ્યો હોત. આ તો ગરીબનો અવાજ, ગરીબની જે પીડા હતી એને વાચા આપવા માટે આ જાહેર જીવન રાજનીતિમાં આવ્યો છું. જો ભૂમાફિયા જ બનવું હોય અને કોઈને ડરાવવા હોય અને કોઈને મારવા જ હોય તો આ ફિલ્ડમાં ના આવ્યો હોય. મારી ઉપર જિંદગીમાં ક્યારેય કોઈ કોઈને ધાક ધમકી આપવી, કોઈને ડરાવવા, કોઈને મારપીટ કરવી, આવો એક પણ કેસ કે એક પણ પુરાવો હોય તો આપો મને. ખાલી ખાલી વાહિયાત આક્ષેપો કરવા છે, દરરોજ નવા નવા આક્ષેપો લઈને આવી જવું છે. એટલે એવા લોકોને કહેવા માંગુ છું કે તમે એવું માનતા હોય કે આવા આક્ષેપ કરવાથી આ બંધ થઈ જશે, હું બંધ નથી થવાનો. અને જે લોકો જે અખબારોના માલિક બનીને બેઠા છે, જે ગૌચર ઉપર પોતાનું સામ્રાજ્ય બનાવીને બેઠા છે, એક એક રૂપિયાના ટોકન ઉપર જે બેઠા છે, એવા લોકોને કહેવા માંગુ છું કે આ મુલસાણા જેવી જે જમીનો પડી છે, એક એક હજાર કરોડ રૂપિયાની જમીનો, જે એની એ જે ગૌચર ખાનારા લોકો એ મને ભૂમાફિયા કહે છે. જે નામો તો જાહેર કરીશ, એવા લોકોના નામો જાહેર કરીશ કે જે લોકો આ ગરીબ ઠાકોરોનું અહિત કરતા હોય, ગરીબ લોકોનું અહિત કરતા હોય, એનો અવાજ બનવા માટે નીકળ્યો છું. ત્યારે આવા ગમે એટલા ષડયંત્ર કરો. અને મને તો આદત છે ભાઈ, મને તો આદત છે કે તમે મને ગાળો જ દેવાના, અને જે સારું કામ કરતો હશે એને જ ગાળો દેવાની. નમાલો તૂટીયો વારીને પડી રહે એવો ઠાકોર જોઈએ છે અમને, એવો બક્ષીપંચનો નેતા જોઈએ છે. પણ હું તો બાબા સાહેબની વિચારધારાને વરેલો માણસ છું, એ ગરીબો પછાતોનો અવાજ બની રહ્યો છું, એ ઠાકોર સમાજનો અવાજ બની રહ્યો છું. ત્યારે આવા ષડયંત્રોથી હું રોકાઈ જાઉં એ અલ્પેશ ઠાકોર નથી. મરતા મરી જઈશ, ખપાઈ જઈશ, બાકી શું ફરક પડે છે? બાકી અલ્પેશ ઠાકોર બંધ નહીં થાય. અને આવનારા સમયમાં એવા જે પણ લોકો છે એમને જડબા તોડ જવાબ આપીશું. બાકી જેવા જે કોઈ ખોટા આક્ષેપ કરતું હોય, પુરાવા આપો મને મારી વિરુદ્ધના કે મેં એક પણ જગ્યાએ જમીનોની કંઈ હેરફેર કરી હોય, ખરીદી કરી હોય, અથવા મેં કોઈ જગ્યાએ મીડિયેટર પણ બન્યો હોય. આ ધંધાને મારે કોઈ લેવા દેવા નથી. એક સીધો સાદો સામાન્ય માણસની જેવી જિંદગી જીવું છું, જીવવા દો, વધારે પીન ના મારો. મારા લોકોના ઉત્થાન માટેની, આ ગરીબ સમાજના ઉત્થાન માટેની વાત કરું છું, મને એ લોકોના ઉત્થાનની વાત કરવા દો. બાકી આવા ષડયંત્રો કરનારા લોકો, આવું લખનારા લોકો એ આવનારા સમયમાં જવાબ આપીશું અને કાયદાકીય કાર્યવાહી કરવી પડે તો પણ કરીશ. આજ મારે ખુલાસો કરવો તો હવે પછી કોઈ એવા ખુલાસા કરવા નથી. હું વારંવાર નતો બોલવા માંગતો, હું અત્યાર સુધી નતો બોલવા માંગતો, કારણ કે આ પ્રકારના આક્ષેપ કરનારાને જવાબ આપવો નહીં. પણ એક માથા ઉપરથી પાણી વહી ગયું એટલે કહી રહ્યો છું કે મારે કોઈ લેવા દેવા નથી, અને જો પુરાવા હોય તો મને આપો, હું જાતે ફરિયાદી બનીશ. અસ્તુ, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.